સમગ્ર ગુજરાત અને ભારતની અંદર સનાતન સંસ્કૃતિના ઉત્સવનો મોટામાં મોટો ઉત્સવ ગુજરાતની ઉજવાતો નવરાત્રિ પરી સમય છે. નવરાત્રિનો ઉત્સવ સમસ્ત ગુજરાતના ગામડાઓ, શહેરોની અંદર અલગ અલગ રીતે ઉજવાતો. એમાં ખાસ કરીને ગામડાઓમાં જૂની પરંપરા, સંસ્કૃતિ અને સનાતન ધર્મનો અને માતાજીના જે ગરબાઓ ગાઈ અને ફળિયા અને શેરી અને ચોવાટા ઉપર જે રમાતી ગરબી છે, એમાંની આ એક નવરાત્રિ છેલ્લા 45 વર્ષથી આ ચોકની અંદર આયોજન થઈ રહ્યું છે. એના ભાગરૂપે સમયની સાથે આધુનિક ઉપકરણો અને સુશોભન માટેના જે બજારોમાં સાધનો મળતો હોય, એના ભાગરૂપે દર વર્ષે અમે નવું લાઇટ ડેકોરેશનનું ડિઝાઇન કરી અને આ માતાજીના 9 દિવસના ઉત્સવને મનાવતા આવીએ. અમારી સાથે જોડાયેલા પરિવારો, શ્રીહરિ ગ્રુપ હોય, શુભમ ગ્રુપ હોય, તુલસી ગ્રુપ હોય અને શ્રીહરિ ઇવેન્ટ હોય, કે અમારો નવદુર્ગા પરિવાર અને અમારી સાથે જોડાયેલા ધંધા રોજગાર સાથે જોડાયેલા સૌ કારીગરો સૌ સાથે મળી અને આની દોઢ બે મહિનાથી તૈયારી કરતા એનું આજે આ નજરાણું છે. ખાસ કરીને શુભમ લાઇટ ડેકોરેશન અને શ્રીહરિ ઇવેન્ટના અને નવદુર્ગા સાઉન્ડના સથવારે 9 દિવસ સુધી મધુર ગીત અને સંગીત સાથે નાના નાના બાળકાઓ, શાળાની અંદર નાના બાળકાઓ બે ગ્રુપની અંદર 3થી 6, 5 અને 6થી 8ના બાળકોને અલગ અલગ ગરબાઓના સ્ટેપ દોઢ દોઢ બે બે મહિનાથી પ્રેક્ટિસ કરી અને 9 દિવસ સુધી એના રાસના ઉત્સવને મનાવતા હોય, ત્યારે બાળકોને સનાતન સંસ્કૃતિ જોડવાનો ખાસ અમારો ઉદ્દેશ છે કે આજના આધુનિક મોબાઈલ યુગની અંદર કે બાળક મોબાઈલ કરતાં વધારે આપણી સંસ્કૃતિ નજીક રહે, એના પ્રયાસ રૂપે પણ અમારો સતત પ્રયત્ન રહેતો. અમારી સાથે જોડાયેલ સમસ્ત પરિવારો, દાતાગણના સહયોગથી આ નવરાત્રિનો ઉત્સવ ઉજવાતો હોય, તો આપના માધ્યમથી સમસ્ત કચ્છવાસીઓને વિનંતી કરી કે અમારું આ લાઇટ ડેકોરેશન નજરાણું છે, સમય મળે એક એક વખત પણ ઝલક જોવા માટે પણ આપ સૌને નવદુર્ગા પરિવાર આમંત્રિત કરે છે. માધાપર ગામના સમસ્ત ગ્રામજનો સંપૂર્ણ સહયોગથી અને અમારા વિસ્તારની અંદર કોઈ સમસ્યા ઊભી ન થાય એના સૌને સહકારથી આ ઉત્સવ 9 દિવસ સુધી ચાલે, તેથી સમસ્ત ભાવિક નવગણો, માધાપર નવાસના, જૂનાવાસના સૌ રહેવાસીઓને, હરિભક્તોને હું ખાસ ખાસ આભાર માનું કે આવો ને આવો સાથ સહકાર 9 દિવસ સુધી આપનો મળતો રહે અને અમારો ઉત્સવ નિર્વિઘ્ન પૂરો થાય એવી મા પાસે પ્રાર્થના. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે.
અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.